કોંગ્રેસ શાસિત જૂનાગઢ જિલ્લા પંચાયતમાં ભંગાણની શરૂઆત થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. જિલ્લા પંચાયતના પ્રમુખના સેજા કરમટાએ જવાહર ચાવડાને સમર્થન આપીને કોંગ્રેસને રામ રામ કર્યા છે. કોંગ્રેસ શાસિત જૂનાગઢ જિલ્લા પંચાયતમાં ભંગાણની શરૂઆત થઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. જિલ્લા પંચાયત પ્રમુખ સેજાભાઈ કરમટાએ જવાહર ચાવડાને સમર્થન આપીને કોંગ્રેસને રામ રામ કર્યા છે. જિલ્લા પંચાયત પ્રમુખ સ્થાને કોંગ્રેસના અન્ય 15 સભ્યોનું પણ સમર્થન હોય તેવો સેજાભાઈએ દાવો કર્યો છે. ત્યારે લોકસભાની ચૂંટણી અગાઉ જૂનાગઢ જિલ્લા પંચાયતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. મહત્વનું છે કે જવાહર ચાવડા ભાજપમાં જતા અને કેબિનેટ પ્રધાન બનતા જ જૂનાગઢમાં કોંગ્રેસ શાસિત તાલુકા પંચાયતો અને નગરપાલિકામાં સત્તા પલટાની શરૂઆત થઈ ચૂકી છે. માણાવદર નગરપાલિકાની કુલ 16માંથી 15 સભ્યો કોંગ્રેસના છે, જ્યારે એક અપક્ષ છે. માણાવદર નગરપાલિકામાં પ્રમુખ જગમાલ હુંબલે તમામ 15 સભ્યો સાથે ભાજપમાં જોડાવાની જાહેરાત કરી હતી, જેથી કોંગ્રેસને માણાવદર નગરપાલિકા ગુમાવવાનો વારો આવ્યો છે. મહત્વનું છે કે જવાહર ચાવડા કોંગ્રેસમાંથી ભાજપ જવાને કારણે હવે માણાવદર સાથે વંથલી તાલુકા પંચાયત પણ કોંગ્રેસના હાથમાંથી જશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.
જિલ્લા પંચાયત જૂનાગઢ, હેજાભાઈ વીરાભાઈ કરમટા. અમે જિલ્લા પંચાયત જવાહરભાઈની હારે છે અને હારે રહેશે.
વસીમ ખાન બેલીમ, GTV news, Mangrol.